નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગુજરાત રાજ્યની સ્વસહાય જૂથોની બહેનોને પ્રાકૃતિક કૃષિ સખીની તાલીમ આપવા અર્થે Gujarat Livelihood Promotion Company Gandhinagar અને Gujarat Natural Farming Science University Halol manage Hyderabad S P N F Association ગાંધીનગરના આયોજિત ગુજરાત રાજ્યની તમામ કૃષિ સખી બહેનોને પ્રાકૃતિક કૃષિ તાલીમ આપવાનું આયોજન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. જેમાં mahisagar જિલ્લા વિકાસ ગ્રામ એજન્સીના માર્ગદર્શનમાં છ તાલુકાની ત્રણસો ત્રીસથી વધુ કૃષિ સખી બહેનોને જિલ્લા સંયોજક શૈલેષ પટેલ અને છ તાલુકાના સંયોજકો દ્વારા કૃષિ સખી બહેનોને પ્રાકૃતિક કૃષિ તાલીમ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી nrlm યોજનાના આસિસ્ટન્ટ મેનેજર હરિશ્ચંદ્રસિંહ હજુરી, જિલ્લા સંયોજક શૈલેષભાઈ પટેલ, ખાનપુર તાલુકા લાઇવલીહુડ મેનેજર ભૂમિકાબેન પટેલ, તાલુકા સંયોજક સોમાભાઈ પટેલની ઉપસ્થિતિમાં ખાનપુર તાલુકાના મોકમસીના ભેવાડા ગામની દૂધ ઉત્પાદન મંડળી ખાતે ખાનપુર તાલુકાની સખી બહેનોને માસ્ટર ટ્રેનર સોમાભાઈ શંકરભાઈ પટેલ દ્વારા પ્રાકૃતિક કૃષિ તાલીમ આપવામાં આવી. તેમજ વીરપુર તાલુકાના વિવિધ ગામના કૃષિ સખી બહેનોને સોમાભાઈ પટેલના નિવાસસ્થાને માસ્ટર ટ્રેનર સુમિત્રાબેન પટેલ દ્વારા પ્રાકૃતિક કૃષિ તાલીમ આપવામાં આવી. આ કૃષિ સખી તાલીમમાં જિલ્લા nrlm યોજના સ્ટાફ તેમજ ખાનપુર અને વીરપુર તાલુકાની કૃષિ સખી બહેનો ઉપસ્થિત રહી પ્રાકૃતિક કૃષિ વિશેની તાલીમ લીધી હતી.
ગુજરાત રાજ્યના સ્વસહાય જૂથના બહેનોને કૃષિ સખીની તાલીમ આપવા માટે Gujarat Livelihood Promotion Limited Company Gandhinagar અને ગુજરાત નેચરલ ફાર્મિંગ યુનિવર્સિટી હાલોલ આયોજિત આ ગુજરાતના તમામ કૃષિ સખી બહેનોને પ્રાકૃતિક કૃષિ ખેતીની તાલીમ આપવા માટેનું આયોજન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલું છે. જેની અંદર જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી mahisagar લુણાવાડાના તાબા હેઠળના છ તાલુકાના કૃષિ સખી બહેનોને ત્રણસો ત્રીસ બહેનો, જે અગિયાર બેચ થાય છે, એ તમામ બહેનોને કૃષિ સખી તાલીમ બહેનો કૃષિ સખી બહેનોને જિલ્લા સંયોજક શ્રી શૈલેષભાઈ પટેલ અને તાલુકા સંયોજક છ છ તાલુકાના સંયોજકો દ્વારા આ કૃષિ સખી તાલીમ બહેનોને તાલીમ આપવા માટે આયોજન કરવામાં આવ્યું હતું. જે પૈકી અત્યાર સુધી mahisagar જિલ્લાની અંદર પાંચ બે બેચની ટોટલ બહેનોનું આ તાલીમ પૂર્ણ આજ રોજ થાય છે. જેમાં આજ રોજ ખાનપુર તાલુકા અને વીરપુર તાલુકાની ટોટલ સાહીઠ કૃષિ સખી બહેનોની તાલીમ આજ રોજ પૂર્ણ થાય છે. જેની અંદર તાલુકા લાઇવલીહુડ મેનેજર શ્રી ભૂમિકાબેન પટેલ, જિલ્લા સંયોજક શ્રી શૈલેષભાઈ પટેલ, તાલુકા સંયોજક શ્રી સોમાભાઈ પટેલની ઉપસ્થિતિની અંદર અને બંને તાલુકાના nrlm યોજનાના સ્ટાફ મિત્રો હાજર રહી આ તાલીમ આજરોજ અમે પૂર્ણ કરી રહ્યા છે. આ તાલીમ પૂર્ણ થયાથી માનનીય રાજ્યપાલ સાહેબ શ્રી આચાર્ય દેવવ્રત સાહેબના જે આખો ઉદ્દેશ છે કે ગામડાની બહેનો પ્રાકૃતિક કૃષિ ખેતીની અમલવારી કરે અને ગામડાના સ્વસહાય જૂથના બહેનો ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ ખેતીનો અમલવારી કરે અને રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાનો ઉપયોગ વિના આરોગ્યપ્રદ ખોરાક મેળવતા થાય.
મારું નામ પટેલ સોમાભાઈ શંકરભાઈ. ગુજરાતના કોર્ડિનેટર હરીશચંદ્રના અધ્યક્ષ હેઠળ મહિલા કૃષિની તાલીમ માટે અહીંયા મોકમસીના ભેવાડા દૂધ ઉત્પાદક મંડળીના હોલની અંદર પટેલ સોમાભાઈ શંકરભાઈએ માસ્ટર ટ્રેનર તરીકે તાલીમ આપી અને આપણે સુમિત્રાબેન એ સોમાભાઈના નિવાસસ્થાને એમણે પણ વીરપુર તાલુકાની તાલીમ આપી અને પ્રાકૃતિક કૃષિના જે આયામો છે પાંચ, બીજામૃત, જીવામૃત, આચ્છાદન, વાપસા અને જંતુનાશક અસ્ત્રોની તાલીમ આપી અને પ્રેક્ટિકલ પણ જીવામૃત કઈ રીતના બને એનું પ્રેક્ટિકલ પણ જાતે કરાવ્યું છે. પછી જે જંતુનાશક અસ્ત્રો છે એને કઈ રીતના બનાવવું એની પણ તાલીમ આપી છે. અને આજે ત્રીસ છ ત્રીસ છ ચોવીસથી ચાર સાત ચોવીસ સુધી તાલીમનો પાંચ દિવસે તાલીમ હતી અને આજે પાંચમો દિવસ છે તાલીમનો અને આજે પણ બહેનોની પરીક્ષા પણ લેવાની છે.
ગુજરાત સ્વસહાય જૂથોની કૃષિની તાલીમ જિલ્લા કોર્ડિનેટર હરીશચંદ્રના અધ્યક્ષની મક્કનસિંહના ભેવાડા સોમાભાઈ શંકર પટેલ નિવાસ સ્થાને તાલીમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખાનપુર અને વીરપુર તાલુકાના વિવિધ ગામોની સ્વસહાય જૂથની મહિલાઓ ઉપસ્થિત હતી. આ કૃષિ સખી તાલીમ પ્રાકૃતિક કૃષિના પાંચ આયામો બીજામૃત, જીવામૃત, આચ્છાદન, વાપસા અને જંતુનાશકના અસ્ત્રો એનો શીખવાડવામાં આવ્યું છે, જેમાં ખાનપુર અને વીરપુર તાલુકાની બહેનો બહોળી બહોળી સંખ્યામાં હાજર હતા.
મોકમસીના ભેવાડા ગામે ગુજરાતની સ્વસહાય જૂથની કૃષિ સખીઓ માટે પ્રાકૃતિક કૃષિ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માસ્ટર ટ્રેનર સોમાભાઈ પટેલ અને સુમિત્રાબેન પટેલના નેતૃત્વ હેઠળ અમને પ્રાકૃતિક કૃષિના પાંચ આયામો વિશે સમજાવવામાં આવ્યું હતું, જેમાં પ્રાકૃતિક કૃષિના પાંચ આયામો બીજામૃત, જીવામૃત, આચ્છાદાન, વાપસા અને જંતુનાશક દવાઓ વિશેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
ગુજરાત સ્વસહાય જૂથ દ્વારા કૃષિ આયોજનનું ગામ મોક્ષીના ભેવાડા સાથે આયોજન કરવામાં પાંચ દિવસનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં કૃષિ વિશે પાંચ આયામોનું તાલીમ આપવામાં આવી હતી, જેમાં બીજામૃત, જીવામૃત અને આચ્છાદન અને વાપસા જેવા પાંચ આયામોનો તાલીમ આપી હતી સર્વે બહેનોને.